હા ભાઈ,
કોણ બોલો?
હે સંજય બોલું હું મોરબીથી.
હા બોલો હવે.
હા હા, એટલે આપણે એવી વસ્તુ એક હતી, આપણે ધનજી પાટીદાર વિડિયા મૂકે હે,
હા, નજીક ફોન રાખો, નજીક ફોન રાખો, અવાજ ઓછો આવે છે, નજીક ફોન રાખો.
નજીક જ છે હમીરભાઈ,
હા,
નજીક જ છે. હું બહુ વિડિયા સાંભળું, આજ મને ખબર હે.
કોણ મારા મારા વિડીયો સાંભળો તમે?
હા, તમારા હમીરભાઈ બારાડીના જ વિડિયા સાંભળું. મારે તો તમને મળું તું પણ તમારા ટાઈમ ન હોય. હું આપણે ત્યાં બહુ બહુ જામનગર, હું જામનગરે બહુ આવતો, પણ છતાંય ધનજી પાટ ધનજી પાટીદાર
ટાઈમ હોય જ નહીં મારી. હા, શું ધનજી પટેલ? શું ધનજી પટેલ? હા,
મારા ઘરથી અઢી લાખ રૂપિયા લઈ ગયો.
ઓલો વિડીયો બનાવે ધનજી પટેલ.
આઈ આઈ ભાજપ નથી નરેન્દ્ર મોદી નામ, અને મને એવી લાલચ આપતો રે. હમણાં તમારો વિડીયો ના મારે એની હારે વાત થઈ, એટલે મેં કીધું તારી ભાષા રે ને તારે ઘરે રાખ.
તો તમે કેમ એને પૈસા આપ્યા હતા ધનજી પટેલને?
હે હે
તમે કેમ એને પૈસા આપ્યા હતા? શેના?
મેં એને પૈસા એ સારું હોય, પાછા એ દારૂ પીવે છે, મટન ખાય છે અને પ્રોગ્રામ બનાવે, યુટ્યુબર છે.
હા
એ મેં શું કામ આપ્યા હતા ને એનો જવાબ આપું, યુટ્યુબર છે.
હા
કારણ કે આપણે એમ થાય કંઈક આપણે દુકાનની જાહેરાત કરી આને કઈ તો વિડીયો વાયરલ થાય, એમાં આપ્યા હતા.
હા,
લ્યો બોલો. બાકી તો એ બાકી તો એ ગાયરું ગમે, નરેન્દ્ર મોદીને ગાયરું દે, અમિત શાહને ગાયરું દે,
બ્લેકમેલ કરીને લઈ ગયો એમ અમિત શાહને.
હા બધાને દે. એ તો પોતે બોલે વિડિયા એને.
તમને ટૂંકમાં દારૂના વિડીયો બનાવીને તમારા પાસે બ્લેકમેલમાં પૈસા પડાવ્યા એમ?
હે
તમને કેવી રીતે અઢી લાખમાં બેસાડી દીધા એની પૈસામાં?
અરે આમાં શું થાય અત્યારે હું તમારી એને કેવી રીતે ઓળખાણ થઈ અમિતભાઈ?
હા
વિડિયા શું થઈ ને, એટલે આપણે શું આમાં કેટલાય માણસો આમાં ફસાઈ જાય.
હા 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 હા
અને આ માણસ એવું કહેતો મને, એવું કહેતો કે પાટીદાર, મેં કીધું હા હું સંજય બોલું છું, તો હું ધનજી પાટીદાર.
હમ હા,
એટલે મને કે આપણે મોરબી આવું છે કે, અને મેં એને કીધું કાંઈ વાંધો, હું તમારા તમે એને વિડીયા જોતા આવી ગયા.
ધનજી પટેલ, ધનજી પાટીદાર તો બુચ મારું હે ને.
એટલે હા, એક નંબરનો બૂચ મારું. અને હમણાં વિડીયો એને મા બેન સામે મેં ગારું દીધી. આ બધો વિડીયો,
આમાં આમાં દિયો, આમાં થોડીક દિયો ધનજીને ગારું દિયો.
અરે એનું રેકોર્ડિંગ નાખી, રેકોર્ડિંગ ચડાવજો ને મારે બેની વાત.
અરે તમે તમે ગાર દિયો અત્યારે ધનજીને.
અરે ધનજીને ગારું દઉં અને એ તમને રેકોર્ડિંગ નાખી દઉં તો અમિતભાઈ નો
પણ તમને તમને બીક લાગે હે ગારું દેવામાં?
ના ના કાંઈ નથી બીક લાગતી, પણ એમાં આખો વિડીયો એમાં જાજી ગારું આવશે સમજ્યા?
તો દિયો બેક દિયો ગારું. પણ હજી આમાં બેક બોલો ધનજી પટેલને ગારું દર દિયો.
એમ ધનજી હા, હવે હા આ વિડીયો અમીરભાઈ જો આ બધું આ યુટ્યુબમાં ચડાવજો અને આ વાત સાંભળો, આ અમીરભાઈ બારાડીના વિડીયો ચડાવે અને આ ધનજી પાટીદાર મારા અઢી લાખ રૂપિયા લઈ ગયો.
ગારું દિયો જરાક. આ આએ ચડા આ આએ ચડવાનું હે, આએ યુટ્યુબમાં ચડવાનું હે. હા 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 હા
મને મારા એને છેતરપિંડી કરી.
હા
તો એવું એવું બોલતો હતો કે જો, અરે એની ભાષામાં ગારું બોલે મહેસાણી છે, એટલે એવું બોલતો હતો કે આ રહ્યો ને હું ગૃહ પ્રધાન, હવે તઈ તારે ઘેર.
હા હા.
મેં તો મેં કોઈ જિંદગીમાં ખરાબ કામ કર્યા નથી, મારે ખરાબ કામ કરવા નથી. તેથી ભૂલશે મરતો તો ધનજી પાટીદાર ભૂલશે મરતો તો, અને મેં રંગ પર રંગ પર આપા આ વીડિયો વીડિયો ચલાવજો, વીડિયો આપણો ભૂલ ભૂલ હે.
હું ઓળખતો નથી, હું એને ઓળખતો નથી, મેં એને કોઈ દી વિડીયો જોયા નથી, પણ નામ સાંભળેલું એની. અરે ઈ જી હોય એની માને. હા
અરે અહીંયા ભૂલશે મરતો તો તે મને કે પટેલ આવી રીતે કરજે કામ.
હા હા હા.
તેથી એક લાખ રૂપિયા મેં આપ્યા. આ જે મહેસાણાથી આવે મોરબીની અંદર એટલે ફોન કરે અને આપણે એવી આપણે એમ થાય કે આ તો મોટું કાંઈ, પણ જે વિડીયો આ વિડીયો કરે ને એ ખાલી આવી રીતે એની ઓળખાણું કરી અને આ નાના માણસો ખોટા ખેલ કરવાના. અને એવા
તમા તમે હવે પૈસા કઢાવવા હે તો કાઢી દઉં ધનજી પાસે.
અરે પૈસા તો અત્યારે મેં હું એની ગાયનમાંથી હું કઢવી લઈશ, પૈસા એ તમારે નથી કઢવી દેવા, પૈસા તો હું કઢવી દઈશ, કારણ કે હું તો બધાને દઈશ, બધાને દઈશ, કારણ કે એ જ મારા પૈસા વસૂલ છે.
હા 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 હા. ઓકે, હાલો એ આ વિડીયો હું ચડાવી દઉં, તમારો ફોટો મને વોટ્સઅપમાં મોકલી દો.
અમીરભાઈ આ ચડાવજો ને આજે હાંભળો, હજી હાંભળો, ધનજી પાટીદાર એક નંબરનો ખોટો માણસ. જો અમારા સરદાર પટેલનું આવું આ બોલતો હોય કે આમાં નામ ઓલું કરી આનાથી ન નીકળે, કારણ કે પોતે લક્ષ રહ્યો નહીં ખોટો.
એમ નહીં, સરદાર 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 પટેલ વિશે બોલ્યો ઈ
ના ના, એનું અભિયાન એ યુટ્યુબર હે મોટો, અને એ શું કે હા
તો? એમ નહીં, ઈ કોના કોના વિશે બોલતો?
અરે બોલતો તો આ આપણે બધા ભાજપ વિશે બોલે.
ભાજપ વિશે જો ધનજી પાટીદાર
અરે એ તો એનો ધંધો, એમાં અમીરભાઈ હું એમાં ન બોલી, એ તો આવું ના શકે.
ભાજપ વિશે ભાજપ વિશે ભાજપ વિશે કોઈ બોલતું હોય ને, ધનજી પાટીદાર હોય ને, તો ધનજી પાટીદારની માને આણે હાથ વાર.
હા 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 તો
ભાજપમાં હું હું ભાજપમાં જ છું.
આ પણ હું આ શું કહું,
ભાજપની સામે ભાજપની સામે કોઈ જો ઓડિયો બનાવ્યો, કોઈ ભાજપને ગારું દીધી ને,
પણ આને કે આ ના ના જો સાંભળો, નરેન્દ્ર મોદીને કહીએ અને અમિત શાહને કહીએ, હાર્દિક પટેલ બધા ભાજપ વાળા છે, કારણ કે આ બધી ઈ ટુકડી હતી.
ભાજપને કોઈ ગારું દે ને તો ધનજી પાટીદારની માને આણે હાથ વાર.
આ તો દે છે ધનજી પાટીલ. અમિતભાઈ શું કહું,
હા, હું એ હું એ કહું ને, ધનજી પટેલને માને આણે હાથ વાર. ભાજપમાં હું એ છું.
હા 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 ના ના
ભાજપ વાળાને જો ગારું દેતો હોય, ભાજપ વાળાને ગારું દેતો હોય તો ધનજીની માને આણે
હા તો દિએ દિએ હું પણ લાખો આ તો દિએ દિએ છે.
સત્તર વાર આણે, એની એની બેનને આણે. તો હું એ દઉં, હું એ દઉં, હું એ દઉં, હું એ ધનજી પટેલની માને આણે કહું હાથ વાર.
અને અમારે હે ને અમારે આ તમને હે હવે શું કહું ભાઈ આ રેકોર્ડિંગ મૂકી દો.
હા, પણ મને મને ભાઈ મને ભાઈ દુઃખ લાગ્યું હે ભાઈ, મને દુઃખ લાગ્યું.
મારા અઢી લાખ
ભાજપને કોઈ કહે એટલે મને દુઃખ લાગે.
પણ દુઃખ લાગ્યું ને, પણ દુઃખ લાગ્યું ને અમીરભાઈ, પણ તમારા આગળ ટાઈમ ન હોય.
હા હા
હું આ તમને કહું, તમારે બહુ વિદ્યા આપ્યા. હું આપણે આ ઘેલું માડમની બધા છે ને જામનગર, હા ભજો હા ભજો.
હા.
હવે તમે હવે રેકોર્ડિંગ વળી પાછા એ કાપી નાખજો.
ના ના, કપાહે નહીં તો તું બોલતો નહીં ભાઈ આમાં હો.
હા તો આપણે તો પછી બીજું આપણે બીજું રેકોર્ડિંગ નો આ મૂકવું હોય ને, આ આ પાછો ફોન કરો, ઓળખાણ આપું.
હા, કાપીને હું પાછો ફોન કરું, પાછો ફોન કરું. અને ધનજી કોઈ પણ ભાજપ વિશે બોલ્યો ને ગુજરાતમાં
આ તો બોલે ધનજી પાટીદાર બોલે છે.
તો તો ધનજી પાટીદારની માને આણે હાથ વાર.
હા પણ છતાંય બોલે તમારો વિડીયોમાં નાખી વિડીયો નાખી દે.
હું નાખવાનો હું એની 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 બેનને કોણ હે હું ખુદ.
આ નાખ અને આ ખાલી આ આ વિશે આ જે અમે
અરે ભાઈ ભાઈ સાંભળ ને, તું તું સાંભળ ને ભાઈ, હું ભાજપમાં છું, એ ભાજપ વિશે બોલતો હોય તો હું સહન નહીં કરું.
મારા ગામના કાંતિલાલ અમૃતિયા છે, આપણા પૂનમબેન માડમ છે.
હું ઓળખું ભાઈ કાંતિલાલને, મારું નામ કાંતિભાઈ અમૃતિયા હે ને, એને એને મારું નામ દેજો કે હમીર બારાડીને ઓળખો.
હા
સારું, તમારો ફોટો ફોટો મોકલી દેજો વોટ્સઅપમાં, તો આ ઓડિયો ચડાવી દઉં.
ના એ ફોટો પછી મોકલું. પેલા તમે આપણે પછી આ ફોન કાપો અને પછી આપણે વાત કરો અને આપણે બે ભાઈ વાત કરીએ.
ઓકે ઓકે, હા, સારું સારું સારું.
ઓળખાણ આપવું સમજે અહીંયા જામનગર.
હા, જય દ્વારકા, જય દ્વારકા,
એ ભલે એ ભલે ભલે. જય દ્વારકા, જય મુરલીધર.
જય મુરલીધર.